આજે આફતાબ એ મૌસિકી સ્વર્ગીય ઉસ્તાદ ફૈઝા ફૈયાઝખાની જન્મજયંતિ નિમિત્તે શહેરના કારેલીબાગ સ્થિત બહુચરાજી રોડ પર આવેલ આફતાબ એ મૌસિકી સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝખાની મજાર ઉપર વડોદરા મહાનગરપાલિકાના મેયર, વિપક્ષી નેતા, કાઉન્સિલરો, અધિકારીઓ દ્વારા ચાદર ચડાવવામાં આવી. આફતાબ એ મૌસિકી સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝખાનો જન્મ અઢારસો એંસીમાં થયો હતો. પાંચ વર્ષથી શરૂ થયેલી તેમની સંગીત સાધનાની તાલીમ ભારે કષ્ટદાયક હતી. કડક શિસ્ત નીચે રિયાઝ કરનાર ફૈયાઝખાએ દસ વર્ષમાં મોટામાં મોટા સંગીતકારોને આંજી નાખે તેવી ખ્યાતિ સાધી. આજરોજ તેઓના જન્મજયંતિ નિમિત્તે તેઓની મઝાર પર ચાદર ચડાવવામાં આવી હતી.
દર પેઢી સંગીતની માવજત કરનાર પરિવારના પરિવારના સંગીતકાર સફદર હુસેન ખાને ત્યાં અઢારસો એંસીમાં ફૈયા ફૈયાઝ અલી ખાનનો જન્મ થયો હતો. સંગીતની દુનિયામાં એ સમયમાં જ્યારે માત્ર ચાર વર્ષની ઉંમરમાં એમના પિતાનું અવસાન થયું, ત્યારે એમના માતા સાથે તેઓ પોતાના મોસાળમાં ગયા, જ્યાં એમના નાનાજી ગુલામ અલી ખાં સાથે એમને ખૂબ તપસ્યા સાથે સંગીતની સાધના કરી અને આકરામાં આકરી સંગીતની સાધના કહી શકાય કે એમના નાનાજી જ્યારે તેમને સંગીતની સાધના કરાવતા ત્યારે પલંગનો પાયો એમના હાથમાં રાખી અને એમને સંગીતની સાધના કરાવતા, જેથી કરી અને સાધના દરમિયાન એમને ઝોકું ના આવી જાય. સંગીતની દુનિયામાં વિશ્વમાં કહી શકાય કે એક અલગ જ અને નાનપણથી જેમાં સંગીતના સંગીતના જે કહી શકાય કે ગુણો હતા, એમના માતા પણ અને પિતા પણ રાજવી ઘરાનાઓમાં રાજગવૈયા તરીકે પ્રખ્યાત હતા. એમની ગાયકી, જે એમનો સુંદર સુંદર અવાજ, ઘૂંટાયેલો અવાજ, સ્વર, એમના સ્પષ્ટ શબ્દોના ઉચ્ચાર, જ્યારે ગાયકી દરમિયાન સ્પષ્ટ શબ્દોના ઉચ્ચાર અને એની સાથે એમની ગાયકી વિશ્વવિખ્યાત બની હતી. ફૈયાઝ અલી ખાં જે નાનપણથી એમના નાના સાથે અને ત્યારબાદ કાકા સાથે પણ એમણે આ તાલીમ મેળવી હતી સંગીતની, અને નાના સાથે સંગીતની દુનિયામાં એમની સફરના કારણે એ સમયના એક આશાસ્પદ ઉગતા સંગીતકાર તરીકે પણ તેમને ખ્યાતિ મેળવી હતી. અને પ્રખર આકરી તાલીમના અંતે તેઓ માત્ર દસ વર્ષની ઉંમરમાં જ મોટામાં મોટા ગાયકોને પણ બાજુ પર રાખી દે એવી ખૂબ સુંદર એમને એમાં ખ્યાતિ પ્રાપ્ત કરી હતી.